આણંદ જીલ્લામાં મહીસાગર નદીના પટમાં આવેલી રેતીની લીઝ તંત્ર દ્વારા બંધ કરાવી દેવામાં આવતા રેતીની લીઝ પર કામ કરતા કામદારો બેકાર બન્યા છે. તેમજ રેતીની અછત ઊભી થતાં આજે રેતી લીઝના સંચાલકો કલેક્ટર પ્રવીણ ચૌધરીને મળ્યા હતા અને રેતીની લીઝો ચાલુ કરાવવા અને નાવડી મૂકી રેતી કાઢવાની મંજૂરી આપવાની માંગ કરી હતી.
પ્રજ્ઞેશભાઈ દવે છે મારું નામ. આની પહેલાં થોડાક દિવસ પહેલાં આપણે નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું કે આણંદ જિલ્લામાં જે રેતીથી જે રેતી કાઢવામાં આવે છે નવડી દ્વારા બંધ કરવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં નવડી દ્વારા જ રેતી કાઢવામાં આવે છે. એના પછી હજુ એનો ઉકેલ આવ્યો. એના પછી મેં સંસદશ્રીને પણ રજૂઆત કરી અને હમણાં થોડાક સમય પહેલાં અમે સીએમ સાહેબને પણ મળીને હતા. સીએમ સાહેબે અહીંયા લેટર લખ્યો છે કલેક્ટર સાહેબને કે આ લોકોનો આ લોકોને યોગ્ય નિર્ણય લેવો. આજે કલેક્ટર સાહેબને અમે મળીને આ બધી રજૂઆત કરી કે સાહેબ, આનાથી આખા આણંદ જિલ્લામાં ઘણા બધા પરિવારોને અસર થાય છે. હવે આખા ગુજરાતમાં અત્યારે નવડીથી જ રેતી કાઢે છે તો ખાલી આણંદ જિલ્લો કેમ એવું? એટલે સાહેબે બધું બહુ ધ્યાનથી રજૂઆત સાંભળી છે અને બહુ સારો પ્રતિસાદ આપ્યો છે. તો સાહેબે કહ્યું છે કે ટૂંક સમયમાં તમારો ઝડપી નિકાલ આવી જશે અને એમણે અમારા માઇનિંગ ઓફિસર રવિ મિસ્ત્રી સાહેબ જોડે ચર્ચા કરી અને તમને જવાબ આપીશું. આ રીતનો સારો પ્રતિસાદ આપ્યો છે. હવે જોઈએ અને આવનારા સમયમાં લાગે છે કે કંઈક સમાધાન થઈ જાય એવું લાગી રહ્યું છે.